શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ
મહારાજ કી જય, સરસ્વતી માત કી જય, ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
હે ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
થક ગયે આપ ક્યાં ખડે ખડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
એ થક ગયે આપ ક્યાં ખડે ખડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
જસોદાને હૈયે હેત હેલી રે ચડે,
હે યશોદાને હૈયે હેત હેલી રે ચડે,
ઝુલાવે રેશમની દોરી રે વડે,
હે ઝુલાવે રેશમની દોરી રે વડે.
દર્શન કો દેવ આયે બડે બડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
હે દર્શન કો દેવ આયે બડે બડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
જગમાં તમારી જોડ ક્યાંય ન જડે,
એ જગમાં તમારી જોડ ક્યાંય ન જડે,
તમે આવ્યાથી કોઈ કષ્ટ ના નડે,
ડે તમે આવ્યાથી કોઈ કષ્ટ ના નડે.
આવીને હસાવો જ્યારે કોઈ પણ રડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
ડે આવીને હસાવો જ્યારે કોઈ ના રડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
અસુરો કેવા કેવા પેતરા રે ઘડે,
હે અસુરો કેવા કેવા પેતરા રે ઘડે,
સીધા કરો બધાને શક્તિ રે વડે,
રે સીધા કરો બધાને શક્તિ રે વડે.
અડે કાલી નાગ માટે તમે રમતા દડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
રે કાલી નાગ માટે તમે રમતા દડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
એ ગોવાળોની સંગે ચડ્યા કદંબની ડાળે,
હે ગોવાળોની સંગે ચડ્યા કદમની ડાળે,
અરે બંસીને મોર પીછ વટ બહુ પાડે,
એ બંસીને મોર પીછ વટ બહુ પાડે.
રે તમને સુવાળો સુવાડવાને માતા વાસો થાબડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
રે તમને સુડાવાને માતા વાસો થાપે રે, તમારો આવ્યો આજે હેપી બર્થડે.
એ તામે દેખાયા ગોપીના ઘૂંઘટડે,
એ તમે દેખાયા ગોપીના ઘૂંઘટડે,
અડે રમવાને લાગી વળી સૌરંગ રાસે.
એ રમવાને લાગી વળી સવરંગ રાસે.
સે સુપાઈ જતા કોઈ દી જઈને સડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
રે છુપાઈ જતા કોઈ દી જઈને સડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
એ થક ગયે આપ ક્યાં ખડે ખડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
રે થક ગયે આપ ક્યાં ખડે ખડે રે, ભગવાન તમારો આવ્યો હેપી બર્થડે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.